જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજનો વ્લોગ અહીં સ્ટાર્ટ કરું છું. સવારના વાગ્યા છે પોણા અગિયાર. આજે છોકરા સ્કૂલે વયા ગયા, ભાવીને દુકાને ગયા છે. આજે થોડું કામ હતું એટલે વિડીયો વહેલો સ્ટાર્ટ કરી ન શકી હું. જો હવે અમે નાસ્તો કરીને ફ્રી થઈ ગયા છે, બધું કામ બાકી છે. ચાલો ફટાફટ કામ પતાવી લઉં, પછી રસોઈ કરું. જો બપોરે રસોઈ થઈ ગઈ હતી, છોકરાઓ નહોતા આવ્યા એટલે હું ફ્રી હતી, એટલે જો દીદીને હું હાથમાં મહેંદી મૂકું છું. જો તમને બતાવું, ટાઈમ પાસ કરું છું અત્યારે. બહુ કાંઈ પરફેક્ટ તો આવડતી નથી પણ ચાલે.
જબરી મુકેશભાઈ.
જબરી થોડી કહેવાય ભાવે.
હે?
આને જબરી થોડી કહેવાય.
તો
ફાલુ જેવી તો નહીં જ ને.
એ પ્રોફેશન છે, એનો ધંધો છે, વ્યવસાય કરે છે. રિલીવરમાં જાઓ તો હાલે.
ફાલુ રાખવી જ મને કમેન્ટ કરજે.
હાલું તને રાખવું છે.
કમેન્ટમાં બતાવેલી.
આસિસ્ટન્ટ તો તારી છે ને ફાલો.
હા હો.
હમ
જો છોકરો સ્કૂલેથી આવી ગયા છે, હવે ગરમ રોટલી કરીશ.
આ તો હારા પટિયા પાડે શું. આ મહેંદીમાં ઘરવાળાના વાળ ધોળા થઈ જાય.
કેમ ધોળા થઈ છે?
તો આ કરતા થોડા કરે.
કોણ પડ્યો તેનો યુઝ કર્યો અમે હમકાનો
હું કરી તમારું
હમકાનો ઇસ્તેમાલ કરે છે.
ના વાગ્યા છે ત્રણ. અમે લોકો સ્કૂલે સ્કૂલેથી આવી ગયા છે. આજ આજે એક્ઝામ ઓવર. મમ્મી જમવામાં શું બનાવ્યું છે ચાલો થોડું જો દાળ, રીંગણા બટેટાનું શાક, મારા ટુકડું બટેટું, પછી લોટલી, મરચું, અહીંયા ભાત, અહીંયા મસાલા મસાલેદાર તળેલા ચણા, આ છાશ અને આ કાકડી.
અને પાપડ પાપડ શેકાય છે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો, જલ્દી જલ્દી ફોલો કરજો.
આ છે અમારા દેરિયાભાઈ છે. એક્ઝામ પૂરી,
હમ એ છેલ્લું પેપર થાય કાલે છુટ્ટી જાન છે વીટી.
પાછી કાલે છુટ્ટી ને જાન છુટ્ટી. કાલ સેટરડે સન્ડે ની છુટ્ટી. બે દિવસ બે દિવસ શું કરીશ?
હા હે
બે દિવસ શું કરીશ?
ક્રિકેટ.
ક્રિકેટ ક્રિકેટ રમીશ.
બહુ એક વાત કહું, કા કાલે મેં કલ્પના પેલા બોલમાં છે ને સિક્સર માર્યો તો આમ જ પ્લેટ વિરાટ વિરાટ કોહલી સિક્સર.
બોલી ભાઈ, વિરાટ કોહલીની શિક્ષા, વિરાટ કોહલીને ફોલો કરે?
હા હા, વિરાટ કોહલી સિક્સર મેં
તો બે દિવસ એ જ ધંધો કરવાનો જ ને તારે.
આમ જ.
આહા આહા, દેરિયાભાઈ ગણાત્રા બેસી જાઓ, જમી ગયો, જમી ગયો.
હા, M S Dhoni
M S Dhoni
આ અમારા
Dhoni
આવ્યો.
અમારા ધોનીભાઈ, આ ધોનીનો ચાહક છે, ધોનીને ફોલો કરે છે. ધૈર્યભાઈ ને ધ્યેયભાઈ, ધ્યેયભાઈ Body બનાવે છે.
wicket keeping.
નાઈ લીધું ભાઈ? ફ્રેશ થઈ ગયો?
એનો ફેવરેટ ટી શર્ટ છે white T shirt.
White T shirt favourite છે. જય જલારામ કહી દો બધાને. ચલો જમી લઈએ.
રાતના વાગ્યા છે નવ. બે તારક મહેતા જોઈ, હવે જો મોબાઈલ જોવે છે. હવે એને જમવા બેસાડ દો. બેયનું હોમવર્ક થઈ ગયું છે. ધ્યેયુ હાય બેટા, ધ્યેય ધૈર્ય, ધ્યેયુ જય શ્રી રામ. ચાલો બેને હવે જમાડી દો. હવે હું પણ આજનો વિડીયો અહીંયા એન્ડ કરું છું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દો.